અરે નામ પાછી જોજો હો, બાપુએ કીધું એમ છે, તને ઈશ્વરના બાણ પહોંચવું છે ને તો આની જરૂર પડશે. ઓ ઈશ્વર ભજીએ તને, ભલે વચમાં રહી જાય ઈશ્વર. ઓ ઈશ્વર ભજવું તને, પણ મોટું છે તારું. લોકોની વાત કરી ભાઈ, નામની કરી ને. હા, ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તારું નામ, ગુણ ભલે તારા હું નીત ગાઉં, પછી થાય મારા. બીજી વસ્તુ આ જગતમાં કોઈ છે છે કશી નથી, બધું વિસર્જન જ છે અને નામનું સર્જન છે.
નહીં.
શું છે ને રહેવાનું, બરોબર ને? અરે નામની નામત વાગી રે મને સતગુરુ મળ્યા. આ નામની નામત વાગી રે મને પૂરા ગુરુ મળ્યા. આ પૂરા ગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા. આ પૂરા ગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા.
પૂરા ગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા.
એ નામની નામત વાગી રે મને સતગુરુ મળ્યા.
હે નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
આ ત્રિવેણી નારે વાલે સાર સમજાયો.
ત્રિવેણી નવાલે સાર સમજાયો.
આ ત્રિવેણી નારે વાલે સાર સમજાયો.
હે ત્રિવેણી નવાલે સાર સમજાયો.
અરે નામ રૂપ ગુણ સમજાયા રે મને સતગુરુ મળ્યા.
હે નામ રૂપ ગુણ સમજાયા રે મને સદગુરુ મળ્યા.
હવે નામ રૂપ ગુણ સમજાયા રે મને સતગુરુ મળ્યા.
હે નામ રૂપ ગુણ સમજાયા રે મને સદગુરુ મળ્યા.
આ સતગુરુ મળ્યા મને પૂરા ગુરુ મળ્યા.
હે સદગુરુ મળ્યા મને પૂરા ગુરુ મળ્યા.
આ સતગુરુ મળ્યા મને પૂરા ગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા મને પૂરા ગુરુ મળ્યા.
હવે હવે નામની નાવત વાગી રે મને સતગુરુ મળ્યા.
હે નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
હવે નામની નાવત વાગી રે મને સતગુરુ મળ્યા.
હે નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
આ ત્રિકુટી નો રવલ ભેદ સમજાયો.
ત્રિપુટી નરવાલે ભેદ સમજાયો.
આ ત્રિકુટી નો વાલે ભેદ સમજાયો.
એ ત્રિપુટી નર વાલે ભેદ સમજાયો.
અરે જીવ ઈશ્વર માયા સમજાવ્યા રે, મને સદગુરુ મળ્યા.
એ નામની નોબત વાગી રે, મને સદગુરુ મળ્યા.
અરે જીવ ઈશ્વર માયા સમજાવ્યા રે, મને સદગુરુ મળ્યા.
એ જીવ માયા સમજાયા રે, મને સદગુરુ મળ્યા.
હા, સદગુરુ મળ્યા, મને પૂરા ગુરુ મળ્યા.
એ સદગુરુ મળ્યા, મને પૂરા ગુરુ મળ્યા.
હવે નામની નાબત વાગી રે, મને સદગુરુ મળ્યા.
એ નામની નોબત વાગી રે, મને સદગુરુ મળ્યા.
આ ભડકુટી ના રે વાલે ભેદ સમજાયા.
એ ત્રિપુટી નર વાલે વેદ સમજાયા.
હે ભડકુટી ના રે વાલે ભેદ સમજાયા.
એ ત્રિપુટી નર વાલે વેદ સમજાયા.
અરે અલગ પુરુષ ઓળખાવ્યા રે, મને પૂરા ગુરુ મળ્યા.
એ અલગ પુરુષ ઓળખાયા રે, મને સદગુરુ મળ્યા.
અરે અલગ પુરુષ ઓળખાવ્યા રે, મને હરિ ગુરુ મળ્યા.
એ અલગ પુરુષ ઓળખાયા રે, મને સદગુરુ મળ્યા.
હવે નામને ના બતવાગી રે, મને સદગુરુ મળ્યા.
એ નામની નોબત વાગી રે, મને સદગુરુ મળ્યા.
આ કહે મનસારામ ગુરુ ગોવિંદ રામ મળ્યા.
કહે મનસારામ ગુરુ ગોવિંદ રામ મળ્યા.
અરે કહે મનસારામ ગુરુ ગોવિંદ રામ મળ્યા.
એ કહે મનસારામ ગુરુ ગોવિંદ રામ મળ્યા.
મારા ફેરા ચોરાસી ના ટળિયા રે, મને પૂરા ગુરુ મળ્યા.
એ ફેરા ચોર્યાસી ન ટળિયા રે, મને સદગુરુ મળ્યા.
અરે ફેરા ચોરાસી ના ટળિયા રે, મને હરિ ગુરુ મળ્યા.
એ ફેરા ચોર્યાસી ન ટળિયા રે, મને હરિગુરુ મળ્યા.
તમે તમે થાકી જશો તો સાધન દેખા, આ વખતે કોઈ દેવ દેખાય એવો નહીં. આ તમને કીધું, દેવ છે ને એ મહાપુરુષ છે, ગુરુદેવ. આ વખતે તમે થાકી જાઓ બધો સાધન જ દેખાય, દેવ નહીં દેખાય. અને કોઈ પણ વસ્તુ તમને તમે આમ થાકી જશો તો એ તમારી દ્રષ્ટિમાં નહીં આવે કે ગીતામાં ના પાડ્યું છે કે આ વખતે અર્જુન કોઈ દેખાય એવું. એ તો હું તને દિવ્ય ચક્ષુ આપું. એટલે અનુભવ અનુભવ ચક્ષુ સદગુરુ આપણને આપે છે અને એનાથી એ વાત શાંતિથી સમજાય છે, શાંતિ સમજાય છે. એટલે નિરાત બાપુ જેવો ડંકો આ જગતની અંદર વગાડ્યો છે, પણ આ સાચું, આ ચોખ્ખું ઘી છે, આ આયુર્વેદિક છે, એલોપેથિક નથી ભાઈ. તમે એવું માનતા હશો કે એલોપેથિક છે, ના, આયુર્વેદિક ફિટ છે આપણા માટે. બધા સમજી જવાની જરૂર છે. અને રસ્તો સારો છે.
અને ડંકો વગાડ્યો છે નિરાજ બાપુએ બધી વાતોનો, બધી વાતનો પુરાવો કરી અને માત્ર એનો આખો એક સાર સમજાયો છે આપણને. પણ પાછા વળીને હમણાં બાપુ કીધું કે હાથ આમ કરજો, ક્યાંય જવાની જરૂર, બધાય તમે જ છો, બીજો કોઈ છે? આવું માની અને ગુરુમાના દેશમાં લહેર કરજો. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ ભગવાન કી.
જય.